નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, જે લોકો વધારે સંભોગ કરે છે તેનું શું થાય છે? તો મિત્રો, એક વખતની વાત છે, દ્વારકા નગરીમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સિંહાસન પર બિરાજમાન હતા. તેમની આંખોમાં સમગ્ર વિશ્વનું પ્રતિબિંબ ઝલકતું હતું અને તેમની આસપાસ સુગંધિત પુષ્પોની માળાઓ લહેરાતી હતી. ત્યારે દેવર્ષિ નારદ નારાયણ નારાયણનો જાપ કરતા કરતા ત્યાં પધાર્યા. તેમના વીણાના સૂર દ્વારકાના વાતાવરણને વધુ પવિત્ર બનાવતા હતા. નારદજી ભગવાનની સામે ઊભા રહીને નમ્રતાથી કહે છે, હે માધવ, પ્રણામ. ભગવાન શ્રી કૃષ્ણ મુસ્કરા મુસ્કાન વહેરતા કહે છે, આવો આવો દેવર્ષિ, દ્વારકામાં તમારું હાર્દિક સ્વાગત છે. કહો, આજે અચાનક અહીં આવવાનું કારણ શું છે? તો મિત્રો, નારદજી કહે છે કે હે પ્રભુ, મારા મનમાં એક પ્રશ્ને વિશાળ આકાર લઈ લીધો છે અને તે જ પ્રશ્નનો જવાબ જાણવા હું તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને મારી શંકાનું નિવારણ કરો. ત્યારે મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ, નિશ્ચિત થઈને તમારો પ્રશ્ન પૂછો, હું તમને તેનો જવાબ જરૂર આપીશ. ત્યારે મિત્રો, પછી નારદજી કહે છે કે હે પ્રભુ, આ પૃથ્વી પર કેટલાક લોકો હંમેશા સુખી અને આનંદમાં રહે છે અને કેટલાક હંમેશા વ્યવસાયમાં ડૂબેલા અને દુઃખી રહે છે. તો હે પ્રભુ, આનું સૌથી મોટું કારણ શું છે? અને હે મનુષ્યોના પ્રભુ, માનવાનું સાચું સુખ અને સુખની શું છે? શું સંભોગ જ મનુષ્યનું સાચું સુખ છે? શું શારીરિક સુખ જ માનવાનું સૌથી મોટી ખુશી છે? ત્યારે ભગવાન મિત્રો શ્રી કૃષ્ણ સાંભળીને કહે છે કે હે દેવર્ષિ નારદ, તમે ખૂબ જ ઉત્તમ પ્રશ્ન કર્યો છે, જે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે અત્યંત મહત્વપૂર્ણ અને દરેક વ્યક્તિએ જાણવું જરૂરી છે કે માનવ માનવની અંદર એક એવી અસીમ શક્તિ છે જેનાથી તે તે જે ઈચ્છે તે કરી શકે છે. કેમ કે તે ઈચ્છે તો પોતાનું જીવન સ્વર્ગ બનાવી શકે છે કે નરક અને લાખો લોકોનું ભલું પણ કરી શકે છે કે પોતે વિનાશ તરફ પણ ધકેલી શકે છે.
અને જો તે ઈચ્છે તો તે પોતાને મહાન પણ બનાવી શકે છે. અને હે દેવર્ષિ નારદ, કેટલાક લોકો એટલા સુખી સુહાલ કેમ અને કેટલાક એટલા દુઃખી થઈ વ્યવસ્થિત કેમ રહે છે? તેમજ વધુ પડતા શારીરિક સુખથી કે સંભોગ કરવાથી શું થાય છે? તો આ બધું હું તમને એક વાર્તા દ્વારા સમજાવીશ અને આ કથા વાર્તામાં જ તમારા તમામ પ્રશ્નોના જવાબ છુપાયેલા છે. એટલા માટે હે નારદ, તમારે આજની આ કથા વાર્તાને ધ્યાનથી સાંભળવી જોઈએ અને જે કોઈ આ વાર્તા ધ્યાનથી સાંભળે છે તો તેના એકસો ને અગિયાર ગુનાઓ હું માફ કરી દઉં છું. અને એ દેવર્ષિ, જે કોઈ આ કથા પૂરી એકાગ્રતાથી છેલ્લે સુધી સાંભળશે તેને માનવનિહિત ફળ મળશે અને જીવનમાં કદી વધુ પડતી વેદનાનો કે દુઃખનો સામનો નહીં કરવો પડે. ત્યારે નારદજી કહે છે કે હે પ્રભુ, તમે કથાનો પ્રારંભ કરો. હું તમને વચન આપું છું કે હું ખૂબ ધ્યાનથી સાંભળીશ. હે દ્વારકાધીશ, મને ખબર છે કે અધૂરું જ્ઞાન કોઈ કામનું નથી અને આ કથા સાંભળ્યા પછી હું આખા દેવલોકમાં તેનો પ્રચાર કરીશ. પછી ભગવાન શ્રી કૃષ્ણ કથા શરૂ કરે છે મિત્રો. તો મિત્રો, જ્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણ વાર્તાનો આરંભ કરે ત્યાં સુધીમાં તમે સાચી શ્રદ્ધા, ભક્તિ ભાવ સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે જરૂર લખજો. અને મિત્રો, જો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને આજના વિડીયોને એક પ્યારી લાઈક, વધુમાં વધુ શેર કરજો. તો મિત્રો, આ કથા શરૂ કરતી વખતે ભગવાન શ્રી કૃષ્ણ દેવર્ષિ નારદને કહે છે કે હે દેવર્ષિ, એક સમયની આ વાત છે. એક નાનકડા ગામમાં પ્રકાશ નામનો ખેડૂત રહેતો હતો. તેની પાસે ધંધાને કોઈ કમી ન હતી. તેના ખેતરોમાં લીલોતરી હંમેશા લહેરાતી. તેના ઘરમાં સોના ચાંદીના વાસણો ભરેલા હતા. પરંતુ તેને એક જ ચિંતા હતી કે તેને કોઈ વારસદાર ન હતો. તેની પત્ની જ્યોતિ રોજ ભગવાનને પ્રાર્થના કરતી, પરંતુ વર્ષો વીતી ગયા અને ઘરમાં બાળકનો અવાજ ન ગુંજ્યો. એ જ ગામમાં એક મહાન તપસ્વી અને આજીવન બ્રહ્મચારી સંત રામ રામદાસજી પોતાના પ્રવચનો આપવા આવતા હતા. તેમના શબ્દો લોકોના હૃદયને સ્પર્શી જતા. તેમની વાણીમાં દિવ્ય શક્તિ હતી. એક દિવસ જ્યોતિ સંતજી પાસે પહોંચી અને વિનયપૂર્વક કહે છે કે હે મહાત્મા, પ્રણામ. તો સંતજી કહે છે કે હે બેટી, તારું કલ્યાણ થાવ. પછી જ્યોતિ કહે છે કે હે મહાત્મા, તમે ભગવાનની કથાઓ કહો છો, તેનું ધ્યાન કરો છો, પણ શું ભગવાને તમને ક્યારેય કદી કાંઈ આપ્યું છે ખરું? કેમ કે હું ભગવાન પાસે એક પુત્ર માગું છું, પરંતુ હજુ સુધી મને કાંઈ મળ્યું નથી. કેમ ભગવાન કોઈને કાંઈ આપતા નથી? તેથી તમે પણ તેમની પૂજા છોડી દો, કારણ કે તે નિર્દય છે અને ભગવાન કોઈની વાત સાંભળતા નથી. તેથી આ પૂજા પાઠનો શો અર્થ છે, જ્યારે તેઓ કોઈની પ્રાર્થના સ્વીકારતા જ નથી? તો હે ઢોંગીલા બાબા, મને મારા પ્રશ્નનો જવાબ આપો. ત્યારે સંતજી તે સ્ત્રીની વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા અને તેમના મનમાં વિચારો વિચાર આવે છે કે આ સ્ત્રીને સંતાન ન હોવાનું એટલું દુઃખ છે કે તેની બુદ્ધિ કામ કરવાનું બંધ કરી દીધું છે. પછી મહાત્માજી તેના દુઃખને સમજીને એક વાટકી ખીર આપતા કહે છે કે જા બેટી, તું અને તારો પતિ આ ખીર પી લો, તને સંતાન સુખ જરૂર મળશે. ત્યારે જ્યોતિ કહે છે કે હે ઢોંગી બાબા, હું કેવી રીતે વિશ્વાસ કરું કે આ ખીરથી મને પુત્ર મળશે? હું અનેક મંદિરોમાં ગઈ છું, પરંતુ કાંઈ થયું નથી. તો સંતજી કહે છે કે જો તને સંતાન પ્રાપ્તિનું સુખ ન મળે તો હું તારી વાત માનીને મારી આ પૂજા પાઠ છોડી દઈશ. તો સંતના મુખેથી આ વાત સાંભળીને જ્યોતિને વિશ્વાસ થવા લાગે છે. ત્યારે પછી તે ઘરે આવીને ખીર પીવે છે અને થોડા દિવસો પછી તે ગર્ભવતી થાય છે અને તેને એક પુત્ર જન્મે છે. તો મિત્રો, પ્રકાશ અને જ્યોતિ અત્યંત પ્રસન્ન થાય છે અને પ્રકાશ પુત્ર પ્રાપ્તિની ખુશીમાં મોટો ભંડારો કરે છે, સેંકડો લોકોને જમાડે છે અને તે સંતજીને પણ આમંત્રિત કરે છે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ કૃષ્ણ આગળ કહે છે કે હે દેવર્ષિ નારદ, સાંભળો. સંતાન ન હોવાથી દુઃખી થવું અને પછી વધુ દુઃખી થવું. એટલે કે થોડા સમય પછી પ્રકાશનો પુત્ર અર્જુન ધીમે ધીમે મોટો થવા લાગે છે અને તે ખરાબ સંગતમાં પડીને જુગારી બની જાય છે. દારૂ પીવાનું ચાલુ કરી દે છે. મા બાપની વાત કાંઈ સાંભળતો નથી અને સંપત્તિ વેચી વેચીને જુગારમાં હારી જાય છે. તેથી એક દિવસ પ્રકાશ અને જ્યોતિ વિચારવા લાગે છે કે સંતાન કરતાં વધારે સારું તો નિઃસંતાન રહેવું કે આવો પુત્ર ન હોવો જ બહેતર હતો. જુઓ તો કેવી રીતે થોડા જ દિવસોમાં આપણી સઘળી સંપત્તિ બરબાદ કરી દીધી. કેટલી મહેનતથી મેં આ કમાણી કરી હતી. પ્રકાશના મનમાં વર્ષોની મહેનતની યાદો ઘુમરાતી હતી કે તેને તેના ખેતરોમાં પરસેવો વેડફ્યો હતો, રાત-દિવસ મહેનત કરી હતી, પરંતુ આ પુત્રએ બધું જ ઉડાવી દીધું. તેમના હૃદયમાં એક અજીબ વેદના હતી, જાણે તેમના સપના ચૂર-ચૂર થઈ ગયા હોય. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ, પછી પ્રકાશ અને જ્યોતિ ફરીથી તે જ સંત પાસે જાય છે અને પ્રકાશ પ્રણામ કરતા કહે છે કે હે મહાત્મા, હું બરબાદ થઈ ગયો. મારો પુત્ર મારી વાત નથી માનતો. કૃપા કરીને કોઈ ઉપાય કરો જેથી મારા પુત્રમાં સુધારો આવે અને તે સાચા માર્ગે પાછો ફરે. તમે જ અમારા પર કૃપા કરીને પુત્ર આપ્યો હતો. તમારો આશીર્વાદ સફળ થયો. તો સંતજી કહે છે કે હે પુત્ર, હું કોઈને કોઈ ઉપાય જરૂર કરીશ, પરંતુ તારે તારી વાત મુજબ કરવું પડશે. તો પ્રકાશ કહે છે કે મહારાજ, તમે જે કહેશો તે હું કરીશ, પરંતુ મારો પુત્ર સુધરી જવો જોઈએ. તેની આ હાલત જોઈને મને લાગે છે કે આવી સંતાન કરતાં વગર સંતાન જ સારું. તેના મનમાં એક ગહન વિચાર હતો. તે વિચારતો હતો કે જીવનમાં સુખ-દુઃખનું ચક્ર કેટલું અજીબ છે. પહેલા સંતાન ન હોવાથી દુઃખ, પછી સંતાન મળ્યું તો પણ દુઃખ. હે દેવર્ષિ નારદ, પછી સંત પ્રકાશને કહે છે કે આ પૃથ્વી પર સ્ત્રી, ધન આ બધું મોહમાયા છે. જેણે આ જાળમાં ફસાયું છે તે સો ટકા બરબાદ થયો છે. મોટા મોટા રાજાઓ પણ કામ કામ ભોગના ચક્કરમાં પોતાને નષ્ટ કરી બેઠા છે. હું તને અનેક મહાન વ્યક્તિઓના ઉદાહરણ આપી શકું છું. તું મારી દરેક વાત ખૂબ જ ગંભીરતાથી સાંભળ. કામવાસના એક એવું દલદલ છે જેમાં કોઈ પડે તો તેને હંમેશા નીચે તરફ જ ખેંચે છે. જેમ મોહમાયા ચક્કરમાં મહાભારત થયું, એક સ્ત્રીના કારણે રાવણનો અંત આવ્યો. રાવણ પાસે હજારો સ્ત્રીઓ હતી, પણ તેમ છતાં તેની ઈચ્છા સંત ન શાંત ન થઈ અને તેણે માતા સીતાને હરણ કરી, જેના કારણે તેનો વિનાશ થયો. તેના મહેલોમાં સોનાની ચમક હતી, તેની સેના અજેય હતી, પરંતુ કામના અંધાપણાએ તેને અંધારાના ખાડે ધકેલી દીધો. એટલે હે પ્રકાશ, માનવ જો આનંદનો અનુભવ કરે તો તે સુખી અને ખુશહાલ છે. જો વેદનાનો અનુભવ કરે તો દુઃખી અને વ્યથિત. તેનું દરેક વસ્તુને જોવાનું પોતાનું દૃષ્ટિકોણ હોય છે. તને પુત્ર ન હતો ત્યારે તારી પત્ની અહીં આવીને મને એટલું બધું કહી ગઈ, તે સમયે તમને એટલું દુઃખ હતું અને આજે સંતાન છે તો પણ તું વ્યથિત છે. આ બધાનું કારણ શું છે? તારો સ્વાર્થ. સ્વાર્થી વ્યક્તિ કદી ખુશ નથી રહી શકતો, પછી ભલે તેની પાસે કેટલું પણ ધન કેમ ન હોય. તો આ વાત તું યાદ રાખ, માનવ સૌથી વધુ ખુશ ત્યારે છે જ્યારે તે બીજાને સુખ કે આનંદ આપવા માગે છે, બીજાનું ભલું કરવા માગે છે, જરૂરિયાતવાળાઓની સહાય કરવા માગે છે. તે જ સાચો સુખી અને ખુશહાલ છે. તેના જીવનમાં એક અલગ જ પ્રકાશ હોય છે. તેના કાર્યમાં દિવ્યતા હોય છે. તે જીવનને માત્ર પોતાના માટે નહીં પરંતુ સમાજ માટે જીવે છે. તેના હૃદયમાં કરુણા વહે છે. તેના હાથમાંથી દાન વહે છે. તેના શબ્દોમાં પ્રેમ વહે છે. આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ, સાંભળો. પછી સંત પ્રકાશને કહે છે કે હવે હું તને અમૂલ્ય વાતો કહેવાનો છું, તું ખૂબ ધ્યાનથી સાંભળ. કામવાસના એક એવી શક્તિ છે જેને ભૂલીને માનવ જો કોઈ દિવ્ય ધકી કરે તો તેમાં સફળ થાય છે. તેમજ બ્રહ્મચર્યનું પાલન કરીને અનેક લોકો મહાન બન્યા છે અને તેને નષ્ટ કરીને અનેક બરબાદ થયા છે. બ્રહ્મચર્ય એ જીવનની તાકાત છે. તે મનને એકાગ્ર કરે છે, શરીરને બળવાન બનાવે છે, આત્માને પવિત્ર કરે છે. જેમ એક નદી પોતાના માર્ગમાં વહેતી રહે તો સમુદ્ર સુધી પહોંચે છે, પરંતુ વચ્ચે વેરાઈ જાય તો સુકાઈ જાય છે. તેવી જ રીતે બ્રહ્મચર્યની શક્તિને સંગ્રહ સંગ્રહ કરીને માનવ મહાન કાર્યો કરી શકે છે. તેના મનમાં સ્પષ્ટતા આવે છે, તેના વિચારો ઊંચ ઊંચા થાય છે, તેના કાર્યોમાં સફળતા મળે છે. તો આ સાંભળીને પ્રકાશ સંતજીને કહે છે કે હે મહાત્મા, હવે મારે શું કરવું જોઈએ તે કહો, તમારું જ્ઞાન અદ્ભુત છે. તેથી તેના મનમાં એક નવો પ્રકાશ ઝલકવા લાગ્યો હતો, જાણે અંધકારમાંથી બહાર આવતો હોય. ત્યારબાદ સંતજી કહે છે કે હે પુત્ર, હવે તું નિસ્વાર્થ બની જા તો જ તારી સમસ્યાનો ઉકેલ થઈ શકે છે. તારી પાસે તારા પુત્રને આપવા માટે જે કાંઈ બચ્યું છે તે બધું તેને આપી દે અને કહી દે કે બેટા, જે કાંઈ મારી પાસે હતું તે બધું તને આપી દીધું છે. હવે તું ઈચ્છે તો તેને ફેંકી દે કે ઈચ્છે તો મને બે સમયની રોટલી આપ, તું ઈચ્છે તો મને ભૂખે માર, બધું હવે તારા હાથમાં છે. આમ પણ દરેક પિતા તો બે વેળાની રોટલી માટે જ પુત્રની કામના કરે છે. હે પુત્ર, આ કાર્ય પછી મને આશા છે કે તારો પુત્ર જરૂર સુધરશે અને ઈશ્વરની શક્તિથી જ મેં તને પુત્ર આપવા ખીર આપી હતી, તો તે ઈશ્વરની જ શક્તિથી આજે તને પુત્રને સુધારવાનો મૂળ મંત્ર આપું છું. જા, તેનો સાચો ઉપયોગ કર. તું ખાલી હવે ઈશ્વરનું નામ લે, ભગવાનની કૃપાથી તારા બધા કાર્ય સફળ થશે. ત્યારબાદ પ્રકાશ અને જ્યોતિ સંતને પ્રણામ કરીને ઘરે પાછા ફરે છે અને સંતની વાત મુજબ બધું કરે છે.
તેમણે પોતાના પુત્રને બધી સંપત્તિ સોંપી દીધી અને તેને કહ્યું કે હવે તું જ માલિક છે, તારે અમને જો ઈચ્છા હોય તો રાખ, નહીં તો છોડી દે. આમ તેઓએ બધી જ સંપત્તિ તેને તેના પુત્રને સોંપી દીધી. ત્યારબાદ ધીમે ધીમે પુત્રના મનમાં એક બદલાવ આવવા લાગ્યો. તેને પોતાની ભૂલોનો અહેસાસ થયો અને તેના મનમાં પિતાની મહેનતની યાદ આવી. તે વિચારવા લાગ્યો કે મેં કેટલો અન્યાય કર્યો. આમ તેના હૃદયમાં પસ્તાવાની જલવા બળવા લાગી. તે પોતાના મા બાપ પાસે આવ્યો અને તેમના ચરણોમાં પડ્યો અને કહ્યું કે મા બાપ, મને માફ કરો, મેં તમારી સઘળી મહેનત વેફરી વેડફી દીધી. હવે હું સુધરીશ. અને તે ફરીથી ખેતરોમાં કામ કરવા લાગ્યો. તેના હાથમાં ફરીથી હળની પકડ મુજબ થઈ અને તેના મનમાં નવા નવા સપના જાગ્યા. તે ગામના લોકોની મદદ કરવા લાગ્યો, જરૂરિયાતોને દાન આપવા લાગ્યો અને તેનું જીવન ફરીથી લીલુંછમ બન્યું. ભગવાન શ્રી કૃષ્ણ નારદજીને આગળ કહે છે કે હે દેવર્ષિ નારદ, આ બદલાવ જોઈને પ્રકાશ અને જ્યોતિ જ્યોતિના ચહેરા પર ફરીથી મુસ્કાન આવી. તેઓ વિચારે છે કે સાચું સુખ તો નિસ્વાર્થમાં જ છે અને બીજાને આપવામાં જ છે. તેના ઘરમાં ફરીથી શાંતિ છવાઈ અને તેના જીવનમાં એક નવો અર્થ આવ્યો. તેઓ સમજ્યા કે સ્વાર્થના માર્ગે ચાલનાર કદી સુખ નથી સુખી નહીં રહેતો, પરંતુ જે બીજા માટે જીવે છે તેનું જીવન સ્વર્ગ બની જાય છે. અને આ જ રીતે અર્જુન પણ એક મહાન વ્યક્તિ બન્યો. તેણે પોતાની શક્તિને સાચા માર્ગે વાપરી. તેણે ગામમાં એક આશ્રમ બનાવ્યો જ્યાં લોકોને જ્ઞાન આપવામાં આવતું. તેણે બ્રહ્મચર્યનું પાલન કર્યું અને મહાન તપસ્વી બન્યો. તેની કથા ગામથી ગામ સુધી ફેલાઈ અને લોકો તેને આદર્શ આદર્શ માનવા લાગ્યા. હવે મિત્રો, પ્રકાશના ખેતરો ફરીથી લહેરાવા લાગ્યા, પરંતુ આ વખતે તેમાંથી મળતું અન્ન જરૂરિયાતવાળાઓમાં વહેંચાતું. તેથી તેનું જીવન એક ઉદાહરણ બન્યું કે કેવી રીતે મોહમાયાથી ઉપર ઉડીને સાચું સુખ અને આનંદ પ્રાપ્ત કરી શકાય.
ભગવાન શ્રી કૃષ્ણ દેવર્ષિ નારદને કહે છે કે હે દેવર્ષિ, સાંભળો. એટલે કે હે દેવર્ષિ નારદ, આ કથામાં જ છુપાયેલું છે કે માનવનું સાચું સુખ શારીરિક ભોગમાં નથી, તે નિસ્વાર્થ સેવામાં છે, બ્રહ્મચર્યની શક્તિમાં છે, સ્વાર્થ છોડીને બીજાના કલ્યાણમાં છે અને જે આ કથા સાંભળે છે તેનું જીવન બદલાઈ જાય છે. તે કદી વધુ વેદનામાં નથી પડતો કે ક્યારેય દુઃખી નથી થતો. તેના મનમાં શાંતિ છવાઈ જાય છે અને તેના કાર્યમાં સફળતા મળે છે. તો મિત્રો, આ કથા દરેકને એ શીખવે છે કે જીવનનું સાચું મૂલ્ય શું છે અને કેવી રીતે મોહમાયાના જાળમાંથી મુક્ત થવું, કેવી રીતે પોતાની શક્તિને સાચા માર્ગે વાળવી અને કેવી રીતે અનંત અનંત આનંદ પ્રાપ્ત કરવો, કેવી રીતે જીવનમાં દુઃખી માણસ પણ સાચું સુખ પ્રાપ્ત કરી શકે છે અને જીવનના દરેક આનંદનો લાભ પ્રાપ્ત કરી શકે છે. તો મિત્રો, આમ આ કથા પૂરી થાય છે, પરંતુ તેનું જ્ઞાન અમર રહે છે અને તે દરેક હૃદયમાં વસે છે જે તેને સ્વીકારે છે. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ દેવર્ષિ નારદને આ રીતે કથા સંભળાવી હતી. એટલે મિત્રો, આ કથા તમને ગમી હોય તો વિડીયોને એક લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.